પાટણની શાંતિનાથ સોસાયટીના રહીશો સોસાયટીમાં રોડની ગ્રાન્ટ મંજૂર કરાવવા વારંવાર પાલિકામાં ફરિયાદ લઈને આવી રહ્યા છે, પણ પ્રમુખ, ચીફ ઓફિસર હાજર ન હોવાથી નારાજ થઈ બુમરાળ કરી રહ્યા છે. હાલમાં સોસાયટીમાં જે ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે તે જરૂરિયાત કરતાં ઓછી છે. પાટણ શહેરમાં સિદ્ધપુર હાઈવે ઉપર શાંતિનાથ સોસાયટીમાં છેલ્લા 35 વર્ષથી નગરપાલિકા દ્વારા રોડ ન આપ્યો હોવાની બુમરાળ સાથે ગુરુવારે અને શુક્રવારે રજૂઆત કરવા સોસાયટીના રહીશો આવ્યા હતા. આ રહીશોએ ચીફ ઓફિસર અને પ્રમુખ હાજર ન હોય એટલે પાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહની ચેમ્બરમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેઓએ પોતાનો બળાપો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ચોમાસામાં પાણી ભરાવાના લીધે બાળકો સ્કૂલે જઈ શકતા નથી અને ગંદા પાણીમાં ચાલીને અવરજવર કરવી ભારે મુશ્કેલી પડે છે. અમને પૂરતો રોડ આપવા નગરપાલિકાને અમારી રજૂઆત છે. રજૂઆત કરતા રબારી સિદ્ધરાજભાઈ ઈશ્વરભાઈએ ઉશ્કેરાઈ જઈને બોલવા લાગ્યા હતા કે પાલિકા પ્રમુખ પ્રજાનો અવાજ સાંભળવા માટે હોય છે, તેઓ પોતાની ચેમ્બર લોક કરીને જતા રહે છે. આ લોક અમારે તોડવા પડશે. આ મામલે રહીશોને ઉપપ્રમુખે હૈયાધારણા આપી મોકલ્યા હતા. મહિલાઓ કહેતી હતી કે રોજ રોજ ભાડા ખર્ચીને આવવું અમને પોસાય તેમ નથી. આ સત્તાધીશો અમારી વાત કેમ નથી સાંભળતા તેવી બુમરાળ ઉષાબેન દેસાઈએ કરી હતી.
શાંતિનાથ સોસાયટીમાંથી આવીએ છીએ, વોર્ડ નંબર 5. હવે અમે અહીંયા પ્રમુખ સાહેબને અરજી આપવા માટે આવ્યા હતા, પણ પ્રમુખ બેન અમે સવારે કોલ કરીને આવેલા હતા અમારા રસ્તાના પ્રશ્ન માટે, રોડના માટે. 11 વાગે કોલ કર્યો હતો કે હું 4 વાગ્યા પછી હાજર હોઈશ. હવે અત્યારે અમે નગરપાલિકામાં જ્યારે 4 વાગે એને કોલ કરીએ છીએ ત્યારે એવું કહે છે હું મિટિંગમાં છું. ખરેખર એમને અમારા કાર્ય કરવાના આજે હોય. અમને 10 દિવસ પહેલાં ચીફ ઓફિસર સાહેબે એવું કીધું હતું, અમારા રોડ માટેની રજૂઆત હતી સોસાયટીના અંદરના રસ્તા માટેના, કે 10 દિવસમાં તમારી કામ થઈ જશે. તેમ છતાં અમે લેખિત અરજી આપી તો અમને કોઈ જવાબ હજુ સુધી મળ્યો નથી, કોઈ કામ અમારું થયું નથી. હવે ઉપપ્રમુખ બેનને મળ્યા છીએ, એમને એવું કીધું છે કે તમે પ્રમુખને આવશે હું રજૂઆત કરીશ. પણ મૂળ વાત એ થાય છે કે પ્રજા હેરાન થાય છે, લોકો હેરાન થાય છે. એ સ્પેશિયલ ધંધા બગાડી, ધંધા પડતા મૂકીને લોકો અહીંયા રજૂઆત માટે આવે છે. અને અમારો મુખ્ય માર્ગ જે છે, ખોટો સર્વે થયેલો છે અમારી સોસાયટીમાં, એ રોડ અમારો સાચો સર્વે કરીને પૂરો કરવામાં આવે, એ કામ થતું નથી. અને આગળ અમે હડતાલ ઉપર બેસીશું, ઉપવાસ ઉપર બેસીશું, પણ અમારા સાથે જે અન્યાય થયો છે એ અમે ન્યાય લઈને જ રહીશું.
શાંતિનાથ સોસાયટીમાંથી તો બેનને કીધું તમે 5 મિનિટ અહીંયા 7 વાગ્યા સુધી બેસો, હું મિટિંગમાં જઈને આવું છું. અમે રાહ જોઈને બેઠા, બેન 7 વાગ્યા સુધી મિટિંગમાં જઈ તો સુધી અમારા ઘેર છોકરાને શું ખવડાવવાનું સાહેબ કયો? તો સુધી અમને હવે વારે ઘડીએ ધક્કા ખવડાવશું. અમને વારે ઘડીએ તમે કહો કે આવો આવો, પછી હાજરમાં રહેતા નહીં અને જતા રહીશું. અમે વારે ઘડીએ આ બૈરો છોકરાવાળો ચો નવરો હોય, ભાડું ખર્ચી ખર્ચીને ચો આવવાનું?
આજે આજનો પ્રશ્ન.
આજ સવારે ફોન કર્યો તો એમ કહીશું કે સોજે મળી, સોજે અમે અત્યારે આયા તો કે અત્યારે હાજરમાં નહીં, લો તાળું મારીને જતા રહ્યા. શું કરવાનું? 1 કલાકથી અમે બે હે. કાલ અમે આજ કે મિટિંગમાં જઈને આવું, આવું બધું કરું છું, નાટક કરું છું.